એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી, નવ વર્ષના એ રામ રામ. કેમ છો? તબિયત પાણી સારા છે? આજે ગૌ આઠમ છે હો. જય માતાજી. હવે આજે ગૌ આઠમ, ગૌ માતાની પૂજન કરવું જોઈએ. હવે આસારામજી બાપુના વિરોધીઓ ખાસ સાંભળી લેજો. અરે આશ્રમજી આશ્રમમાં બહુ ખોટું કામ થાય છે, બોલો, ખબર છે તમને? અરે એટલું જબરજસ્ત ખોટું કામ થાય એની વાત તમે જવા દો. શું થાય ખબર છે? આજે ગૌ આઠમ છે, એના જેટલા આશ્રમ છે ને બાપુના, બધી જ જગ્યાએ ગૌ માતા રાખેલી છે. બોલો, રખાય? ન રખાય ને ગાય માતા? કેટલું ખોટું કામ થાય. રખાય જ નહીં ગૌ માતા. કૂતરા રખાય. હા હા, કૂતરા રાખવાના. કૂતરા તો જરૂર પહેલાં રાખવાના, એ આપણે કામ લાગશે. હા, બાકી ગૌ માતા રખાય નહીં. કેટલું ખોટું કામ થાય. આ કૂતરા રાખવા જોતે ને મગલે આ ગૌ માતા રખાય. લે, આજે ગૌ માતાનું પૂજન કરવું જોઈએ. અને આ ગૌ માતાનું આજે પૂજન થાય છે અહીંયા પાછું. જુઓ મારા પાછળના ભાગમાં, હા હા, કેટલી ગાયો છે, કેટલા લોકો પૂજન કરે છે. જુઓ કેટલું ખોટું કામ થાય. આવું કામ કરાય? એટલે કૂતરાનું પૂજન કરવું જોઈએ. શું કહેવું? કૂતરાનું પૂજન કરવું જોઈએ ને. ઘરે ઘરે કૂતરા રખાય, ગાયું ન રખાય. આટલું બધું ખોટું કામ થાય આ આશ્રમમાં. બોલો, બીજું શું કામ થાય ખબર છે? અરે તુલસી પૂજન, અરે કરાય? ન કરાય. કે બાપુએ કીધું છે ને, એટલે તુલસી પૂજન બી કરાય નહીં. હા, બીજું બી એને કીધું છે ખબર છે શું? માતૃ પિતૃ પૂજન. કેટલું ખોટું કામ કરાવે છે. અરે આસારામ બાપુના આશ્રમમાં કેટલું બધું ખોટું કામ કરે. માતૃ પિતૃ પૂજન કરાવે તો ઠીક છે, પણ શેરી શેરીમાં ચાલુ થઈ ગયું, સ્કૂલ સ્કૂલોમાં ચાલુ થઈ ગયું. કેટલું ખોટું કામ કરે આસારામજી બાપુ. અરે માતૃ પિતૃ પૂજન એ કરાય? ન કરાય. કેમ કે આસારામ બાપુએ કીધું છે ને માતૃ પિતૃ પૂજન કરવાનું, નહીં કરાય, ન કરાય, ન કરાય હો. ઘણી સ્કૂલમાં તો જાય ને તો કે ફોટા ન મૂકતા. હા, કેટલું ખોટું કામ થાય આશ્રમમાં. કૂતરા રાખવા જોઈએ, કૂતરાનું પૂજન કરવું જોઈએ, કૂતરાને લઈને ફરવું જોઈએ. તો મિત્રો, આજે ગૌ આઠમ, ગૌ માતાની પૂજન. આજે આશ્રમમાં દરેક આશ્રમની બાપુના જેટલા આશ્રમ છે બધાની અંદર જેટલી ગાયો રાખી છે બધાનું પૂજન થાય છે.
નહીં કરવું જોઈએ, ખરેખર ખરે નહીં કરવું જોઈએ. કૂતરા રાખીએ તો કેવું લાગે? હું તો કહું છું કે જે આ મોટા મોટા વડીલો છે, જે મોટી મોટી પાર્ટીઓ છે, જો તમને સમજમાં આવે કે આ શું થઈ રહ્યું છે. આજે તમે કૂતરા ઉપાડો છો તો ગાયને બી એક સ્થાન આપો ને. તમે રૂપિયા કમાઈ કમાઈને બે નંબરનું કરો કે એક નંબરનું કરો, રૂપિયા ભેગા કરી કરી કરીને તમે મોટી મોટી જગ્યાઓ લઈ લ્યો છો. આપણો એક નાનો પરિવાર રહે એટલું તો જગ્યા હોય, એનાથી વિશાળ અનેક જગ્યાઓ લઈએ છે. તો કમસે કમ એક ગાયને ન રાખી શકો? કૂતરા તમે લઈ શકો છો તો તમે એક ગાયને ન લઈ શકો? રૂપિયા ભેગી કરીને મોટરો લઈ શકો છો, એક ફોર વ્હીલ, બે ફોર વ્હીલ, ત્રણ ફોર વ્હીલ, ચાર ફોર વ્હીલ, ફોર વ્હીલ પર ટુ વ્હીલર, આ બધું તમે લઈ શકો છો. આટલી બધી જગ્યાઓ તમે લઈ શકો છો, તો એક ગાય માતાને તમે એક ગાય ન ખરીદી શકો? દરેક રૂપિયાવાળી પાર્ટી જો એક એક મોટી એક એક ગાય રાખે ને તો ગાય માતાની ઘણી રક્ષા થાય. ઘણા લોકો બોલે ગાય રક્ષા કરો, ગૌ રક્ષા કરો, ગૌ રક્ષા કરો, ગૌ રક્ષા કરો. તમે ગૌ રક્ષા કરવાની તો સાઈડ પર રહી ગયું, પણ તમે તો કૂતરાની રક્ષા કરો છો, કૂતરાઓની. કૂતરાઓ રાખી રાખીને કૂતરાઓની રક્ષા કરો, ગાયની નહીં. ખાલી બોલો છો ગૌ રક્ષા કરો, ગૌ રક્ષા કરો, ખાલી બોલવાનું છે. રક્ષા તો આવા આશ્રમમાં થાય છે, સાધુ સંતોના આશ્રમમાં, કોઈ મંદિરોમાં, કોઈ આશ્રમમાં, ત્યાં થાય છે ગૌ રક્ષા. ગૌ રક્ષા કરો, ગૌ રક્ષા કરો, ખાલી બોલવાનું હોય બસ. રક્ષા તો કૂતરાની, બિલાડાની એની કરો, સસલાની. એટલે આવું આપણે હિન્દુઓમાં આ જ મોટી તકલીફ. કોઈ ગાયનું પાલન ન થયું હોય, કોઈ ગાય વેચી કાઢી હોય તો એને તરત આપણે એમ કરીએ છીએ, પણ એને સમજાવો, એમને અટકાવો. આજે જો ગાય વેચવા કાઢતા હોય ને, હું તો કહું છું હિન્દુઓ જેટલા મોટે મોટી પાર્ટીઓ, ખમતી પાર્ટીઓ છે, તેઓએ એ લોકોની પાસેથી ગાયો લઈ લ્યો ને તમે રક્ષા કરો. જે નાના જે ગાયો રાખતા હોય, બહુ વેચી નાખતા હોય, નથી પોસાયતું, નથી કંઈ લાલન પાલન કરી શકાતું, તો એને તમે ખરીદી કરો, તમે રાખો.
તમે કૂતરા રાખી શકો છો, બિલાડા રાખી શકો છો, તો એ કૂતરા ગાય ન રાખી શકો? ગાયને આપણે માતા કહીએ છીએ, એમનું આપણે ગાયનું દૂધ પીએ છીએ. ગાયો માટે કેટલી બધી અનેક વસ્તુઓ બને છે. જ્યારે ડિલિવરી આવે ને ત્યારે ગાયનું છાણનો જે રસ તે ઉપયોગ લાગે છે. આ કેટલી બધી અનેક ગાયોના માંથી અનેક દવાઓ બને છે, અનેક લોકોને આપણને સારું થાય છે. દૂધ છે, ઘી છે, કેટલું અમુક વસ્તુઓ બને છે. અને એને આપણે રક્ષા કરો રક્ષા કરો કયો છો, પણ રક્ષા તો થતી જ નથી. તો મિત્રો, આજે ગૌ આઠમ છે, ગૌ માતાનું વંદન કરીએ અને ગૌની આપણે પૂજન કરીએ. ને આજથી એક નિયમ લો, જેટલી ખમતી પાલટી છે, પોતાની પાસે જગ્યા છે, ગાય રાખી શકાય એટલી જગ્યા બી છે, કમસે કમ એક ગાય તો રાખો. આજે સંકલ્પ કરો કે હું એક ગાય લઈશ, ગાય લઈને પાલન કરો. બસ. જય માતાજી, જય ગૌ માતા, હર હર મહાદેવ.